કામે છોડી દેવામાં આવ્યા હતા અને હું જેલમાંથી આજે વિડીયો કોર્ટથી હાજર રહેવાનો હતો જેલમાં અમારે સમન્સ આવી ગયેલા મારે હાજર રહેવાનો હતો અગિયાર વાગે પણ લોકો મને લેવા માટે આવેલા એ જોઈને એ લોકોએ મને જેલથી મને રજા આપી દીધી એના કારણે હું આજે કોર્ટમાં હાજર નથી રહી પણ મારા વકીલ સાથે હું સલાહ સૂચન લઈ તમને લઈશભાઈ તમે જુઓ એટીવીટી જે બજેટ આવે છે એ તાલુકાના વિકાસનું બજેટ આવે છે ધારાસભ્ય તરીકે મારે અને તાલુકાના પ્રમુખે બે જણે હાજર રહેવા તો ત્યાં જેને લાગે ને એવા કોન્ટ્રાક્ટરોની સભ્ય તરીકે આ લોકો મિટિંગમાં બેસાડે તે તો હું ના ચલાવું ગુજરાત પેટ્રોલનું જે બજેટ સાહીઠ કરોડ રૂપિયા આવે છે એમાં એ બજેટની જોગવાઈ એવી છે કે એ માત્ર આદિવાસીઓ માટે જ વાપરવાનું હોય ને બિનઆદિવાસીઓ કોન્ટ્રાક્ટરો એમાં સભ્ય બને તો હું કઈ રીતના ચલાવું એના માટે જ અમારે બોલાચાલી થઈ છે બોલાચાલી થઈ અને એકબીજાને સામસામે પકડ્યા અમારા શર્ટ અને કુર્તા અને એમાં કંઈ ઇન્ટીમેટર થઈ નથી અને સૌથી પહેલા સાડા બાર વાગે તો મેં અરજી આપી છે બાર વાગ્યાનો બનાવ સાડા મેં અરજી છતાં એક ધારાસભ્ય તરીકે મારી અરજીને ગ્રાહ્ય રાખ્યા વગર બે વાગ્યાના મને એરેસ્ટ કરી લીધા મારા પર સાંજે સાત વાગે એફઆઈઆર થઈ અને એ પણ ત્રણસો સાત સુધી હાફ મર્ડરની ગંભીર કલમ લગાડવામાં આવી એટલે આની પાછળ અહીંના જે તે સમયના આઈપીએસ અધિકારી અને અહીંના જે નેતાઓ છે ત્રણ ચાર નેતાઓ એમનું બે નંબરના ધંધાઓ સામે હું અવાજ ઉઠાવું ભ્રષ્ટાચાર સામે એટલે એમને દબાવી દો એમનો અવાજ દબાવી દો પણ આ તો મને અમારા લોકોએ આપેલો અવાજ છે અમને સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારેય દબાશે નહીં જ્યાં પણ અમારા લોકો સાથે અન્યાય થશે આનાથી પણ વધારે તાકાતથી અમે લડીશું આવનારા દિવસોમાં એ પણ અમે જાહેર કરીશું પણ તમે જોઈ લો એક સીસીટીવી ફૂટેજ જાહેર કરી દેવામાં આવે મારી ધારાસભ્યની અરજીને ગ્રાહ્ય રાખવામાં ન આવે ધારાસભ્યને એફઆઈઆર પહેલા સાત વાગે એફઆઈઆર થાય ને દિવસે બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવે એટલે તમે વિચારી શકો છો આમાં કેટલું મોટું ષડયંત્ર હોઈ શકે છે અને બીજું તાલુકા પંચાયત સાગબારાના બેન એ બેનના ઘરે હું ગયો છું કેલ ગામ છે બેનના ઘરે ગયો છું એ બેન સાથે હું મળ્યો કદાચ મિટિંગમાં આવ્યા હશે એક શબ્દ એ બેન સાથે હું બોલ્યો પણ નથી અને તાલુકા પંચાયતના બંધારણીય પ્રમુખના હોદ્દા પર રહીને બેન જૂઠું બોલે કેટલું વ્યાજબી છે અને હું કેમ મહિલા પર બોલું ત્યાં કોઈ બીજી વાત જ નથી થઈ સભ્યને લઈને કે આ સભ્ય નહીં ચાલે એ જ વાત હતી બીજી કોઈ વાત નથી થઈ છતાં ગંભીર પ્રકારની એફઆઈઆર કરી જેના કારણે એસી દિવસ સુધી હું મારા લોકોથી દૂર રહીને જેલમાં એકલો રહ્યો એનું મને દુઃખ છે કે મારા લોકોના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો છતાં લોકોએ ભરોસો મૂકીને આજે મારી સાથે મારો ઉત્સાહ વધારવા માટે આવ્યા છે એમનો ભરોસો હું ક્યારેય નહીં તોડું ગમે તેવા દબાણો આવશે હું ક્યારેય બીજા પક્ષમાં નહીં જાઉં આમ આદમી પાર્ટીમાં રહીને જ આવનારા ભવિષ્યમાં હું આગળ છે ને અત્યાર સુધી જે વાતો ચાલી રહી છે કે છેતરભાઈ ગ્લાસ માર્યો હતો તો એ વાતના સાચી છોડીશું એમાં શું સત્યતા પ્રાંત અધિકારીશ્રીની ચેમ્બરમાં હું ગ્લાસ માથામાં મારું કાચનો ગ્લાસ માથામાં ઈજા થાય વાગે સામાન્ય માણસને પણ ખબર પડે નાનું બાળકને હોય ને એને પણ ખબર પડે કે કાચનો આટલો મોટો ગ્લાસ માથામાં વાગે તો એને ઈજા થાય આ ભાઈને ઈજા નથી કે દવાખાને કોઈ સારવાર જ નથી લીધી તો કઈ રીતના ત્રણસો લાગે મારા પર એટલે આ આઈપીએસ અધિકારી કેટલાક ભાજપના નેતાઓએ પ્રી પ્લાનિંગ દરમિયાન ખૂબ જ બન બેસતું બેસાડ્યું છે પણ આવનારા દિવસોમાં કોર્ટમાં ચાલવાનું નથી એટલે મને પૂરી ન્યાય પ્રણાલી પર ભરોસો છે સત્યને ગમે તેટલો પરેશાન થઈ શકશે સત્ય પણ સત્યનો જ વિજય થવાનો છે આવનારા હજુ અમે અમારા પ્રમુખ શ્રી અમારા પરિવાર સાથે ચર્ચા કરીશું મારા મત વિસ્તારમાં પ્રવેશ બંધી છે ત્યારે મારે ક્યાં રહેવું એ સરનામું અમે તપાસ અધિકારી જે પોલીસ અધિકારી હશે એને પણ અમે જાણ કરીશું